નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસ અને વાર છે મિત્રો આજે સોમવાર. તો આજે કપાસ બજાર કેવું રહી શકે છે, સાથે હાલ શું છે વાયદા બજારની અપડેટ્સ અને કપાસ બજાર જ્યારે આજ ખુલશે ત્યારે કેવો તેજી કે મંદી અને સૌથી ઊંચો અને સૌથી નીચો ભાવ શું બોલાઈ શકે છે તેની સંપૂર્ણ માહિતી આપશું. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને આપણે WhatsApp અને telegram ચેનલની લિંક અહીં ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાંથી જે ફોલો કરી શકો છો. સૌપ્રથમ મિત્રો વાત કરીએ કપાસ બજારની, તો કપાસ બજારમાં આજે જે કપાસનો જે સૌથી ઊંચો ભાવ છે એ બોલાવાની સંભાવના પંદરસો સિત્તેર અથવા તો એંશી સુધીની છે. પ્રીવિયસ એટલે કે શનિવારની વાત કરીએ તો રાજકોટની અંદર કા બોટાદની અંદર કપાસનો જે સૌથી ઊંચો ભાવ છે એ પંદરસો અને સિત્તેર રૂપિયા બોલાતો જોવા મળ્યો હતો. અને આજે જ્યારે સોમવારે માર્કેટયાર્ડ ખુલશે ત્યારે પણ ભાવ જે છે એ પંદરસો પચાસથી લઈને પંદરસો એંશી સુધી બોલાવવાની સંભાવના છે. અને ઘણા બધા સેન્ટરો એવા છે જ્યાં કપાસના ભાવની વાત કરીએ તો પંદરસો પ્લસ ચાલી રહ્યા છે અને જે સરકારે પણ ભાવ નક્કી કરેલા છે એટલે કે બાંધેલા ભાવની વાત કરીએ તો પંદરસો ચોવીસ સુધી એપ્રોક્સિમેટ જોવા મળી રહ્યા છે. જેના લીધે જે વેપારીઓ છે એ પણ કપાસના જે ભાવ છે એનાથી પ્લસ રાખશે, જેમના લીધે જે કપાસ બજાર છે એ થોડું ઉચકાવાની સંભાવના દેખાતી જોવા મળી રહી છે. હવે મિત્રો બીજી વાયદા બજારની વાત કરીએ તો સૌપ્રથમ એમસીએક્સ વાયદો આપણો જે જુલાઈમાં એક્સપાયર થયો, ત્યારબાદ ફરી એકવાર આપણે એક ઓગસ્ટ બે હજાર ચોવીસથી વાયદા બજાર શરૂ થયો અને ગઈકાલની વાત કરીએ તો પંચાવન હજાર ત્રણસો અથવા તો પંચાવન હજાર છસો સમથિંગ બોલાતો જોવા મળી રહ્યો હતો. ન્યૂયોર્ક વાયદાની વાત કરીએ તો ન્યૂયોર્ક વાયદો આજે ઓગણસિત્તેરથી સિત્તેર ડોલર સુધી જોવા મળી શકે છે. જ્યારે ઓપન થશે ત્યારે કદાચ સારી એવી તેજીથી ઓપન જોવા મળે અને ઓગણસિત્તેર ડોલર સુધી પણ જોવા મળી શકવાની સંભાવના દેખાતી જોવા મળી રહી છે. કપાસની આવકોની પ્રેડિક્ટ કરીએ તો સાતથી આઠ હજાર બેલ વચ્ચે આવક થઈ શકે છે અને ઓલ ઓવર ભારતમાં વાત કરીએ તો ભારતમાં પણ બાવીસથી પચીસ હજાર બેલ વચ્ચે આવક જોવા મળી જશે, જેમાં સૌથી વધારે આવક મહારાષ્ટ્ર અને ત્યારબાદ ગુજરાતમાં જોવા મળે છે. હવે મિત્રો આપણે સૌથી વધારે કઈ માર્કેટયાર્ડમાં આવક થશે તો એવું માર્કેટ રાજકોટ અથવા તો બોટાદના બે માર્કેટમાંથી ગમે એક માર્કેટમાં કપાસની સૌથી વધારે આવક થવાની સંભાવના છે. સાથે સાથે જે આપણો કોટન રેટ છે એ પણ એવરેજ ભાવ સાત હજારની નજીક બોલાતા જોવા મળશે અને જે સૌથી ઊંચા ભાવ હશે પ્રતિ ક્વિન્ટલના તો આઠ હજાર સમથિંગ જોવા મળવાની સંભાવના દેખાતી જોવા મળી રહી છે. તો મિત્રો આ તો આજનું તમામ પ્રિવ્યૂ અને review. વીડિયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. ઉપરાંત પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કપાસના જે ભાવ છે એ આજે પણ સારા એવા જોવા મળવાની સંભાવના છે. અને આજે બજારમાં વાત કરીએ તો વીસથી પચીસ રૂપિયાનો સુધારો જોવા મળવાની સંભાવના છે, પરંતુ જે માર્કેટમાં ઓલરેડી સારો એવો ભાવ છે એમાં નહીં, પરંતુ જ્યાં ભાવ ઓછા છે ત્યાં જોવા મળી જશે. અસ્તુ, જય હિન્દ.